રાજકોટ ખાતે અનુસૂચિત જાતિના યુવાન હમીર રાઠોડના મોતના મામલામાં જવાબદાર સામે કડક કાર્યવાહી કરવા તેમજ ન્યાયની માંગ સાથે ઉપલેટામાં સમસ્ત અનુસૂચિત જાતિ સમાજના આગેવાનો દ્વારા સૂત્રોચ્ચાર સાથે ગુજરાત રાજ્યના ગૃહપ્રધાનને સંબોધીને ઉપલેટા મામલતદાર કચેરી ખાતે આયોજનપત્ર પાઠવવામાં આવ્યું છે. રાજકોટ ઉપલેટામાં સમસ્ત અનુસૂચિત જાતિના આગેવાનો અને અગ્રણીઓ દ્વારા રાજકોટમાં બનેલા બનાવમાં યુવકનું મોત થયા હોવાની બાબત સામે આવી હતી, ત્યારે આ બાબતના વિરોધમાં ન્યાયિક કાર્યવાહી કરવા અને જવાબદારોને પકડી તેની સામે કાયદેસરની કાર્યવાહી કરવા માટે અને ન્યાયની માંગ સાથે ઉપલેટા શહેરમાં સૂત્રોચ્ચાર કરી આવેદનપત્ર પાઠવી ન્યાયની માંગ કરવામાં આવી છે. રિપોર્ટર સરફરાજ કોડી, ઉપલેટા.
મારું નામ નીરજ મકવાણા છે. હું ઉપલેટામાં એડવોકેટ તરીકે પ્રેક્ટિસ કરું છું અને જે ઘટના રાજકોટના માલવિયા પોલીસ સ્ટેશનમાં બની છે, જેમાં પીએસઆઈ એએસઆઈ કાનગઢ દ્વારા આપણા હમીરભાઈ રાઠોડ નામના દલિત સમાજના યુવકને જે બેરહેમીથી માર મારવામાં આવ્યો અને તે મૃત્યુ જાહેર કરવામાં આવ્યા, તે બાબતે અમે અહીંયા આવેદન આપવા માટે મામલતદાર કચેરી આવ્યા હતા. આ એએસઆઈ ઉપર કઠોરમાં કઠોર કાર્યવાહી કરવામાં આવે અને આનાથી આપણા સમાજમાં એક મેસેજ જશે કે ભારતનું બંધારણ છે, અહીંયા કોઈ આલુ મવાલી કાયદો નથી કે જે ગમે તે એનો ઉપયોગ કરી અને ગમે એ રીતે એનો પોતાનો આંતરિક ફાયદો ઉઠાવી શકે. આ પોતાના ફાયદા માટે અને પોતાના આંતરિક વિવાદ મુદ્દે આ યુવાનને માર મારી અને મૃત્યુ નિપજાવેલ છે. એ બાબતે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે એવી અમારી અનુસૂચિત સમાજની
મારું નામ રાઠોડ ગીતાબેન છે. હું ઉપલેટા તાલુકામાં સામાજિક કાર્યકર છું. જે રાજકોટ શહેરમાં જે બનાવ બન્યો છે, રાઠોડ હમીરભાઈ રાઠોડ ઉપર જે બનાવ બન્યો છે, એ એએસઆઈ છે કાનગઢ, એના ઉપર જે કાર્યવાહી થાય એના માટેની અમે એક ઉપલેટા તાલુકામાં આવેદન આપી અને અનુસૂચિત જાતિ દ્વારા અમે આવેદન આપ્યું છે. એ જે કાર્યવાહી કરવામાં આવે એ કડકમાં કડક કાર્યવાહી થાય અને હર્ષ સંઘવી સુધી અમારી માગણી છે એ પહોંચી. બરાબર. એના માટે જે બંધારણમાં હક અને અધિકાર છે એ અમને મળવા જોઈએ.
મારું નામ ભાલચંદ્રભાઈ મેઘમાઉ છે. આજે અમે ઉપલેટા મામલતદાર કચેરી ખાતે રાજકોટ માલવિયાનગર પોલીસ સ્ટેશનના બનાવના અનુસંધાને આવેદનપત્ર દેવા માટે આવેલ છે અને આ આવેદનપત્રની અંદર અમારી એવી માગણી છે કે જે રાજકોટ માલવિયાનગર પોલીસ સ્ટેશન નીચે જે આંબેડકર નગર આવેલ છે ત્યાં પોલીસ, માલવિયા પોલીસ ત્યાં ગયેલી અને ત્યાં કોઈ પણ બનાવ બનેલ હતો તેના કારણે પોલીસ ગયેલ હતી અને ત્યાં આ હમીરભાઈ રાઠોડ નામના અનુસૂચિત જાતિના યુવાન આવી અને પૂછપરછ કરેલી કે તમે અહીંયા આવેલ છો તો કોનું કામ છે, એવી પૂછપરછ કરતા જ જે માલવીયાનગર પોલીસ સ્ટેશનના એએસઆઈ કાનગડે સીધા જ એને એવી ગુસ્સામાં આવી અને હમીરભાઈને સીધા જ ઉપાડી અને બળજબરીપૂર્વક બેસાડી જીપમાં અને માલવીયાનગર પોલીસ સ્ટેશને લઈ ગયેલા. ત્યાં એને અતિશય ખૂબ ગંભીર રીતે એને માર મારવામાં આવેલ અને માર મારતા પછી તેને ઘરે એને જતો કરી દેવામાં આવેલ. તો ઘરવાળાએ એને દુખાવાના કારણે વોકાર્ડ હોસ્પિટલની અંદર દાખલ કરેલ. દાખલ કરતા ત્યાં કલાક બે કલાક પછી ત્યાંના ડૉક્ટરે એને મૃત જાહેર કરેલ. એને મૃત જાહેર કરેલ કે ડૉક્ટરના કહેવા પ્રમાણે કે એને ખૂબ માર મારવામાં આવેલ છે અને માથામાં હેમરેજ થયેલ છે, એના કારણે એનું મૃત્યુ થયેલ છે. જેથી આ માર છે એ માલવીયનગર પોલીસ સ્ટેશનના એએસઆઈ કાનગડે અને તેમાં બીજા બે ત્રણ પોલીસવાળા સંડોવાયેલા છે, એ બધાએ થઈને આ હમીરભાઈ રાઠોડને માર મારેલ અને એનું મૃત્યુ નિપજેલ છે. પણ હમીરભાઈના ઉપર કયો ગુનો હતો, શું હતું, કોઈ વાત નહીં, અને માત્ર ને માત્ર ગુસ્સામાં આવી અને હમીરભાઈને પોલીસ સ્ટેશને લઈ ગઈ અને માર મારેલ છે અને એનું મૃત્યુ નિપજેલ છે. અને અમારી માગણી એવી છે કે મૃત્યુ એટલા માટે નિપજેલ છે કે એને માર મારવામાં આવેલ છે, જેથી આ એએસઆઈ કાનગડ ઉપર 302 મુજબ ગુનો નોંધાયેલ છે, પણ હાલ કાનગડ ફરાર થઈ ગયેલ છે, ભૂગર્ભમાં ઉતરી ગયેલ છે. તો એની તાત્કાલિક અસરથી એની ધરપકડ થાય એના માટેની અમારી માગણી છે અને બીજા જે પોલીસ સંડોવાયેલા છે તે પોલીસવાળાની પણ ધરપકડ થાય એવી માગણી સાથે અમે આજે ઉપલેટા ખાતે આવેદનપત્ર અનુસૂચિત